નમસ્કાર ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું અમિતા એન્કર રાધે ઇવેન્ટ્સ દ્વારા આ નવરાત્રિ પર અમદાવાદમાં રાધેરાસ ટુ પોઈન્ટ ઝીરોનું આયોજન ભક્તિ પરંપરા અને આનંદનો અનોખો સમન્વય આ સાથે દ્વારકેશ ઇવેન્ટ સાથે મળીને જાગરણ મંડળી ગરબામાં શિવશક્તિની થીમ પર મંડળી ગરબા યોજાશે નવરાત્રિમાં રાધે ઇવેન્ટ્સ રજૂ કરી રહ્યું છે રાધેરાસ ટુ પોઈન્ટ ઝીરો એક અનોખો ગરબાનો ઉત્સવ જ્યાં ભક્તિ પરંપરા અને આધુનિકતા એક સાથે જીવન થશે પ્રેમ આનંદ અને આધ્યાત્મિક ઊર્જાના સંગ્રહ સાથે દરેક ઢોલના તાલે રાધાકૃષ્ણના પવિત્ર પ્રેમને શાશ્વત રાસ લીલા ફરી જીવી ઉઠશે રાધે ઇવેન્ટ્સ દ્વારા અમદાવાદમાં વિવિયાના ફાર્મ ખાતે બાવીસ સપ્ટેમ્બરથી એક ઓક્ટોબર એમ દસ દિવસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે જેના અનુસંધાનમાં યોજાયેલ પ્રિ ગરબા ઇવેન્ટમાં આરજે દીપાલી અને સિદ્ધ સાબ રાધે ઇવેન્ટ્સના ફાઉન્ડર અને ગરબા આયોજક નારણ ગઢવી તથા દ્વારકેશ ઇવેન્ટના કરણ દેસાઈએ આ માહિતી આપી હતી બ્યુરો રિપોર્ટ રણજીતસિંહ સિંધવ અમદાવાદ નમસ્કાર મારું નામ સિદ્ધાર્થ ત્રિવેદી છે અને નવરાત્રિ બસ હવે આવી જ ગઈ છે એવું કહીએ તો એમાં કંઈ અતિશયોગતી નથી તો આ નવરાત્રિ અમે બે ગરબા લઈને આવી રહ્યા છીએ સૌથી પહેલાં ગરબા છે એનું નામ છે રાધેરાસ જે વીઆઈપી રોડ વિવ્યાના ફાર્મ છે ત્યાં થવાના છે એ રાત્રે આઠ વાગે ચાલુ થઈ અને એક વાગ્યા સુધી છે જ્યાં બધા સિંગર્સ હશે પિયુષભાઈ ગઢવી છે ઈશાની દવે છે અઘોરી મ્યુઝિક છે એવી રીતે અલગ અલગ સિંગર્સ છે અને રાધાકૃષ્ણની આખી થીમ છે તો એ બહુ જ સુંદર ગરબા થવાના છે આપણે જાણે વૃંદાવનમાં પહોંચી ગયા હોય એવું લાગે અને બીજા જે ગરબા છે એ ત્યાંથી માત્ર અઢી કિલોમીટર દૂર જે પ્લેઝર ક્લબ આવેલું છે સાઉથ બોપલમાં ત્યાં છે એ મંડળી સ્ટાઇલ ગરબા છે આપણે નરેશ બારોટ જેને આપણે ઓજી કહી શકીએ જેમને આ શરૂઆત કરી એ મંડળી જે છે એ ત્યાં થવાની છે નામ એનું જાગરણ છે અને શિવ અને શક્તિની થીમ ઉપર એ ગરબા છે તમે ગ્રાઉન્ડના કોઈ પણ ભાગમાં ઊભા રહી જશો તો મહાદેવ અને માતાજી બંનેનો સાક્ષાત્કાર થતો હોય એવી તમને અનુભૂતિ થશે આખી રાતમાં બે વાર મહાઆરતી થવાની છે જેના માટે અમે લોકોએ ત્રીસ આર્ટિસ્ટ બોલાયા છીએ જેવી રીતે ઉજ્જૈનમાં આરતી થાય છે ભસ્મ સાથે મોટા ડમરું ઢોલ તાસ નગાડા સાથે એવી રીતે એ આરતી થવાની છે અમારે ત્યાં પણ એક પેટ ડોગ છે તો અમને ઘણીવાર નવરાત્રિમાં બહાર જવું હોય તો બહુ કાઠું પડે છે અને મૂકીને જવું તો એવા લોકો માટે પણ અમે વ્યવસ્થા કરેલ છે પેટ ફ્રેન્ડલી નવરાત્રિ છે એક અલગ ઝોન એમના માટે બનાવવામાં આવ્યો છે જે એમના કેરટેકરથી લઈ અને એમના હાઇડ્રેશન સુધીની બધી જ વ્યવસ્થા અમે લોકોએ રાખી છે એટલે ટૂંકમાં બંને જગ્યાએ આવવા જેવું છે તમે એક જગ્યાએથી તમારા સંધ્યાની શરૂઆત કરો તો સૂર્યોદય છે એ પણ અમારા જ ત્યાં જ થાય એ પ્રકારની આખી વ્યવસ્થા છે બહુ જ સરસ ડેકોર છે ગ્રાઉન્ડથી અડધું જ ક્રાઉડ ભરવા ભરવાનું છે જેથી બધા બહુ જ સારી રીતે ગરબા રમી શકે બહુ જ સારું જમવાનું પણ અમે લોકોએ રાખ્યું છે તો બધા જ જે મિત્રો છે જે મારા દર્શક મિત્રો છે જે મારા મીડિયાના મિત્રો છે એમને બહુ ભાવભીનું આમંત્રણ છે કે આ નવરાત્રિ રાધેરાસ અને જાગરણ બંનેમાં અચૂકથી આવજો જાગરણનો ટાઈમ જે છે રાત્રે દસ વાગ્યાથી લઈ અને સવારે છ વાગ્યા સુધીનો છે જો ખેલૈયાઓનો મૂડ હોય કે અમારે સાત વાગ્યા સુધી પણ રમવું છે તો અમારી એ પ્રકારની પણ તૈયારી છે અત્યારે એની ટિકિટ જાગરણની જે છે એ બર્ડ માત્ર ને માત્ર સાતસો રૂપિયાથી ચાલુ થાય છે જ્યારે રાધેરાસ જે છે એની ટિકિટ જે છે એ 500 થી છે અને એ રાત્રે 1 વાગ્યા સુધી થવાની છે મારું નામ નારાયણ ગઢવે ફાઉન્ડર ઓફ રાધે ઇવેન્ટ આપણે રાધેરાસનું આ સેકન્ડ યર છે અને આ વખતે આપણે ગ્રાઉન્ડમાં સાત હજાર લોકોની કેપેસિટી જેટલું ગ્રાઉન્ડ છે પણ આપણે ત્રણ હજાર પાંત્રીસો ટિકિટ સુધીનું આપણે સેલિંગ માટેનું ટાર્ગેટ છે અને એ આપણે અત્યારે અર્લીબળ ફાઇવ હન્ડ્રેડ સ્ટાર્ટ કરી દીધા છે અને જેમાં રોજ નવા આર્ટિસ્ટ સાથેનું આપણું આયોજન છે અમારું આ વખતે અમારો બંને અમે જે ધ્યાન આપ્યું છે ને એમાં રાધેરાસમાં પણ કે જે ગ્રાઉન્ડ છે એક્ઝેક્ટ એનાથી ક્યાંય સો મીટર કે પાંચસો મીટર આગળ જઈને પાર્કિંગ કરવાની જરૂર નથી એક્ઝેક્ટ પાર્ટી પ્લોટની એક્ઝેક્ટ બાજુમાં એનું પાર્કિંગ છે અને એ પાર્કિંગ લિમિટેડ થતા હોય છે જ્યારે આવી કોમર્શિયલ ઇવેન્ટ હોય તો અમે એની બાજુમાં જે એક્સ્ટ્રા જગ્યા જગ્યાઓથી તો બે એક્સ્ટ્રા પ્લોટ પણ લીધેલા છે કે જેથી કરીને કોઈને પાર્કિંગમાં બિલકુલ તકલીફ ના પડે સાથે અમારી સિક્યુરિટી ટીમ પણ અમે વધારી છે કે જેથી કરીને બધું આયોજન સુરક્ષા સાથે જળવાય આપણે લાસ્ટ ત્રણ વર્ષથી આપણે મેડિકલ ટીમને તો આપણે આપણા આયોજન ઉપર રાખીએ જ છીએ સાથે આપણે ઇન્સ્યોરન્સ પણ લીધેલું છે અને પ્રોપર સુરક્ષા સાથે બધું કરીએ છીએ